હલો, નમસ્તે મિત્રો, Social Legal Advice by Hema Shukla advocate જુનાગઢમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે રીતે જુનાગઢનો વિવાદ દિવસે દિવસે અંબાજી મંદિર, ભૂતનાથ વગેરેનો વકરતો જાય છે, એના અનુસંધાને આપણે આજે વાત કરવાની છે. અને ખાસ તો એ કે મહેશ ગીરી એ આજે જે patrkar પરિષદ સંબોધી છે એ અંગે થોડા પ્રત્યુત્તર કે થોડા શંકાઓ કે થોડી પ્રશ્નોત્તરી છે એ અંગે વાત કરવાની છે. આપને આ વીડિયો જો ગમે તો please like, share and subscribe it. અને આ અંગે આપના કોઈ પણ અભિપ્રાય આપ આપવા માગતા હો તો મને આપી શકો છો. આપની માહિતી અને અભિપ્રાય તદ્દન ગુપ્ત રાખવામાં આવશે. હવે મિત્રો, મુખ્યત્વે મારે બે વાત કરવાની છે. પહેલી વાત જે છે કે હાટકેશ હોસ્પિટલ અને એકવીસ લાખ રૂપિયા અંગે જ્યારે પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે બાપુ બહુ શ્રુડલી એ જવાબ ખાઈ ગયા અને એમણે એવું કહ્યું કે એ હોસ્પિટલના ટ્રસ્ટીઓને પૂછો. હોસ્પિટલના ટ્રસ્ટીઓને એમના વતી અમે તો જે કંઈ બાબત છે એ અનેક વખત ઓડિયો, વીડિયો, પ્રેસ વગેરે મારફત જાહેર કરી જ દીધી છે કે ભાઈ ટ્રસ્ટીઓને દબાવી, ધમકાવી અને આવી રીતે ફરજિયાત જમીન લેવાની ફરજ પાડવામાં આવી હતી અને જે જમીન વેચવાના તમને કોઈ જ હક કે અધિકાર નથી ટ્રસ્ટી તરીકે, એ જમીન ફરજિયાતપણે બે કરોડ એકવીસ લાખમાં લેવા પેટે એકવીસ લાખ રૂપિયા સુથી પેટે તમે આરટીજીએસથી તમારા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવ્યા હતા. અમારી વાત બહુ ક્લિયર છે. હાટકેશ હોસ્પિટલ અને ટ્રસ્ટીઓએ ક્યારેય આ વસ્તુ છુપાવી નથી ને છુપાવવા માગતા પણ નથી. બેંક થ્રુ ટ્રાન્ઝેક્શન છે. પણ વાત એ છે કે પહેલી વાત એ કે એસબીઆઈને પણ મેં નોટિસ આપી છે કે ભૂતનાથ ટ્રસ્ટનું જે એકાઉન્ટ એસબીઆઈ કાળવા ચોકમાં છે એ ભૂતનાથ ટ્રસ્ટના બંધારણ મુજબ, જે મારી પાસે છે, કોઈને પણ જોવું હોય તો આવી શકે છે, ભૂતનાથ ટ્રસ્ટના બંધારણ મુજબ કોઈ પણ એ ટ્રસ્ટના એકાઉન્ટમાં બે સહી હોવી ફરજિયાત છે, જે આમાં નથી અને મહેશ ગીરીની એકની જ સહીથી આ એકાઉન્ટ ચાલે છે. અને એમાં આરટીજીએસથી હાટકેશ હોસ્પિટલે આ એકવીસ લાખ રૂપિયા એ ટ્રસ્ટે ટ્રાન્સફર કરેલા છે. સવાલ એ થાય છે મિત્રો કે શેના ટ્રાન્સફર કર્યા? અને બીજું એ કે આપણા, મારા, તમારા જેવા આપણા એકાઉન્ટમાં ઓચિંતા પચાસસો, પાંચસો કે હજાર રૂપિયા પણ આવી જાય તો આપણને એ પ્રશ્નો તો થાય કે આ પૈસા કોણે આપ્યા, શું આપ્યા, શું કામ આપ્યા અને આનું શું કરવાનું છે. એવું એકવીસ એકવીસ લાખ રૂપિયા ભૂતનાથ ટ્રસ્ટના એકાઉન્ટમાં, હોસ્પિટલના એકાઉન્ટમાંથી જમા થઈ જાય છે અને તમારી પાસે એનો કોઈ જવાબ નથી, તમને એ પ્રશ્ન નથી ઉઠતો, અગર તો તમે કોઈ જવાબ આપવા માગતા નથી. તો મિત્રો, આ કોઈ સામાન્ય માણસને બુદ્ધિમાં ઉતરી શકે એવી વાત છે?
એટલે અને ધારો કે અમે તો કહીએ કે અમને ખબર નહોતી કે અમે જમીન ખરીદી શકતા નથી અને અમે તમારી ધાક ધમકીથી અને તમારા પેલામાં આવી અને તમને જમીનની સૂતી પેટે કે એકવીસ લાખ રૂપિયા આપી દીધા, તો સવાલ એ છે કે એ તમને પણ એ ખબર જ છે કે આ એકવીસ લાખ રૂપિયા શેના છે શેના નહીં, ને એકવીસ લાખ રૂપિયા જેવી રકમ જો તમારા ટ્રસ્ટના એકાઉન્ટમાં આવે, જે એકાઉન્ટ તમારી એકલાની સહીથી ઓપરેટ થતો હોય અને એ અંગે તમે કોઈ જવાબ આપી શકો એમ ન હો કે જવાબ આપ આપવા ન માગતા હો, તો એ તમારી મેલી મુરાદ અને પત્રકારોની ઢીલી નીતિ, આ બે વસ્તુ એમાં સામે આવી જાય કે ભાઈ શેના તમારા એકાઉન્ટમાં આવ્યા એકવીસ લાખ રૂપિયા આવ્યા તો તમને ખબર નથી કે શેના આવ્યા છે શેના નહીં, કે તમને માહિતી નથી કે તમે માહિતી મેળવી નથી કે, એટલે એક જે એ બહુ શ્રુડલી એ પ્રશ્ન ગાઈ ગયા એ બહુ એક હાસ્યાસ્પદ એમને માટેની વાત થઈને એમને ગિલ્ટ ગિલ્ટી સાબિત કરતી વાત થઈ. બીજી જે મહત્ત્વની બાબત છે એ અખાડાના વિડીયો બાબતની છે. એમણે કહ્યું એ વિડીયો જો સાચો હોય અને ખરેખર અખાડાની જુનાગઢમાં આવી પોઝિશન હોય તો નો ડાઉટ એનો કોઈ બચાવ હોય જ ન શકે, એનો કોઈ જસ્ટિફિકેશન ન હોવું જોઈએ, આવું ન જ થવું જોઈએ ને આવું જેણે જેણે કર્યું હોય એની સામે અખાડાએ, ગવર્મેન્ટે, બધાએ કડક હાથે ડિસિપ્લિનરી કાર્યવાહી કરવી જ જોઈએ. એમાં હું બિલકુલપણે સમ બિલકુલ સંમત છું અને એમાં હું મારો બિલકુલ વાંધો વિરોધ નથી. પણ મહેશગીરીને મારે એક પ્રશ્ન એ પૂછવાનો કે અત્યાર સુધી આપ ક્યાં હતા? આ વિડીયો આપની પાસે ક્યારનો છે? આપના મોબાઈલમાં ક્યાંથી આવેલો છે? કોણે મોકલેલો છે? ફોરવર્ડ કરેલો છે કે તમે પોતે ઉતારેલો છે? અને જે કંઈ હોય એ, પણ અત્યાર સુધી આપે એને રિલીઝ કેમ ન કર્યો કે એને વાયરલ કેમ ન કર્યો અને આજે કેમ કરવો પડ્યો? અત્યાર સુધી પણ આપ શ્રી આ જ અખાડામાં હતા અને અખાડામાં આપના કહેવા મુજબ જો આવું બધું બનતું હોય કે આવું બધું પેલું થતું હોય અને છતાં આપ મૌન રહ્યા હો તો એનો અર્થ એ કે આપ પણ એમાં ભાગીદાર છો. અગર તો મૌન એ પણ સંમતિ છે, અથવા અત્યાર સુધી આ બધા વાઇસીસ ઉપર આપે બહુ નિરાતે ઢાંક પછો પીછોડો કરેલો છે, કારણ કે આપ પણ એમાં હતા અખાડામાં અને આપ અખાડામાં રહ્યા છો. જો આપ બહુ નૈતિક હતા, બહુ ચોખ્ખા હતા, તો આ જ કારણસર જે તે સમયે આ વિડીયો વાયરલ કરીને કે આની સામે વાંધા ઉઠાવીને આપ અખાડામાંથી જાતે કેમ નીકળી ન ગયા? અગર તો આપે આની સામે કોઈ લીગલ કાર્યવાહી કેમ ન કરી આવા વિડીયો સામે? અગર તો આ સાધુઓ સામે આપે અખાડામાં કમ્પ્લેન કેમ ન કરી? આપે અખાડામાં કમ્પ્લેન કરી છે? એનો કોઈ લેખિત આધાર પુરાવો આપની પાસે છે? આ તો આજે જ્યારે આપને તગડી મૂકવામાં આવ્યા અખાડામાંથી એટલે આપે આ જાહેર કર્યું, તો એ પણ આપની જે નીતિ રીતિ છે એ ઘણી શંકાસ્પદ અને ઘણી બાયસ નથી. એટલે ક્યારથી છે આ વિડીયો તમારી પાસે અને અત્યાર સુધી તમે એ કેમ છુપાવ્યો? એની સામે તમે શું પગલાં લીધા? હજી પણ તમે શું પગલાં લો એમ છો? અને હવે તમે પગલાં લેશો એનો અર્થ કે તમારી સામે પગલાં લેવાના એટલે તમે કાઉન્ટર એટેક તરીકે આ કરી રહ્યા છો. તો તમે માનો છો ને એટલા પત્રકારો પણ મૂર્ખ નથી અને પ્રજા પણ મૂર્ખ નથી અને યુટ્યુબના કે વિડીયોના વ્યુઅર્સ વ્યુઅર્સ પણ મૂર્ખ નથી. ઘણા બધા જવાબો તમારે આપવા પડે. કુંભ સ્નાન કરવા આમે તમે ક્યાં જવાના હતા અને ક્યાંથી જવાના હતા ને એ જવું ન પડે એટલા માટે તો તમે આ પિસ્તાલીસ દિવસો યજ્ઞના કવર કર્યા હતા. એટલે અને ભવનાથના મેળામાં જે કંઈ થાય એની જવાબદારી હરિગીરીની રહેશે એવું આજે તમે સ્ટેટમેન્ટ કરો છો, એનો અર્થ એ કે ભવનાથના મેળામાં કંઈક થવાનું છે, અગર તો ભવનાથના મેળામાં શું થવાનું છે એ વિશે તમે પૂરતા માહિતગાર છો. તો એ ખબર નહીં હવે કોના મારફત થવાનું હોય કે કોના મારફત થશે, પણ એક એટલું યાદ રાખજો કે ભવનાથનો મેળો એ કોઈ સાધુઓનો અખાડો નથી અને ત્યાં તમે પ્રજાની સલામતી અને એના જીવ સાથે બિલકુલ રમી શકતા નથી. ભવનાથના મેળામાં તો કંઈ પણ થશે તો સો ટકા એની જવાબદારી આજના આહવાન પ્રમાણે તો તમારી અને માત્ર તમારી જ રહેવી જોઈએ, કારણ કે આ જે પલીતો છે એ તમે ચાપ્યો છે એટલા માટે. તો આ જે બધી વસ્તુ છે એના જવાબો પણ તમારી પાસેથી ચોક્કસ મળવા જોઈએ. અને ચાલુ યજ્ઞમાં પિસ્તાલીસ દિવસના અખંડ યજ્ઞમાં તમને આવી પત્રકાર પરિષદ બોલાવવાની નો સમય મળી ગયો કે તમને પત્રકાર, તમે મુખ્ય યજમાન છો, તમે આહુતિ આપવા બેઠા હો, એને બદલે તમે તો પત્રકારોને બોલાવી અને અખાડાના આવા વિડીયો વાયરલ કરવા માંડ્યા. તો આ તમારે આ યજ્ઞની એક કોઈ આહુતિ છે કે આ એક યજ્ઞનો કોઈ ભાગ છે અને એટલે કે આ યજ્ઞની કોઈ પ્રક્રિયા છે? એટલે આવી રીતે જેમ ભાગવત કથા કરી એવી રીતે આ એક યજ્ઞની આડસમાં સરસ રીતે આપ બધું જે કરી રહ્યા છો, પણ આપની આજની પત્રકાર પરિષદમાં આપનું સ્ટ્રેસ, આપનું ફ્રસ્ટ્રેશન એ ચોખ્ખું દેખાઈ આવતું હતું. અને આવી રીતે કાઉન્ટર એટેક કરવાથી આપણે ચોખ્ખા ન બની જઈએ, આપણી સામે જે કંઈ એક્શન લેવાઈ ગયેલું છે એ ન લેવાય એવું ન બની શકે. નો ડાઉટ લીગલ એક્શન લેવા માટે આપ છૂટમાં જ છો અને ભારતીય નાગરિક તરીકે આપનો એ અધિકાર છે, આપ ફાવે તે કરી શકો છો અને નામદાર કોર્ટ જે કહેશે એ બધાને બંધનકારક જ રહેશે, એમાં કોઈ સવાલ નથી. પણ એને માટે આવા આવી ખોટી પત્રકાર પરિષદો બોલાવી અને હાસ્યાસ્પદ બનવું એ આજનો આપણો આપનો વિડીયો જોતા બહુ વિચિત્ર લાગ્યું. એટલા માટે જ દર્શક મિત્રો હું આપની પાસે આવી છું.
આપના પ્રત્યાઘાતો પણ મને ચોક્કસ જણાવજો અને આપ આ અંગે કંઈ પણ કહેવા માગતા હો તો ચોક્કસ મારી સાથે શેર કરજો. મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ, nine four two eight zero one four eight two three. ફરી મળશું મિત્રો આવા જ વિડીયોઝમાં, ત્યાં સુધી રજા આપશો. Thank you very much. જય હાટકેશ.